શ્રી નારાયણ વિદ્યાલયમાં અચાનક એક ક્લાસની દિવાલ ધરાશય થઈ હતી, જેના સીસીટીવી સામે આવ્યા છે. ગઈકાલે શ્રી નારાયણ વિદ્યાલયમાં અચાનક વર્ગખંડની દિવાલ ધરાશય થતાં ચાલુ ક્લાસરૂમમાંથી બેન્ચો સાથે 4 વિદ્યાર્થી 10 ફૂટ નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર પટકાયા હતા. આ ઘટનામાં એક વિદ્યાર્થીને માથામાં ટાંકા આવ્યા છે, જ્યારે અન્યોને પ્રાથમિક સારવાર બાદ વાલીઓ વિદ્યાર્થીઓને ઘરે લઈ ગયા હતા. આ સમગ્ર ઘટનામાં ફાયર વિભાગ અને પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યું હતું અને વધુ તપાસ હાથ ધરી હતી. જોકે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, જ્યારે આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. ગઈકાલે બપોરે શ્રી નારાયણ વિદ્યાલયની દિવાલ ધરાશાયી થતાની ઘટના બની હતી, જેના શોકિંગ સીસીટીવી સામે આવ્યા છે. ચાલુ ક્લાસે જ ક્લાસરૂમની દિવાલ ધરાશાયી થઈ હતી અને તેની સાથે જ 5 વિદ્યાર્થીઓ નીચે પટકાયા હતા. જોકે આ મામલે શાળા સંચાલકોએ આ દુર્ઘટનાની હકીકત છુપાવી અને રિસેસ સમયે આ દુર્ઘટના બની હોવાનું જણાવ્યું હતું. સંચાલકોએ માત્ર એક જ વિદ્યાર્થીને ઈજા થઈ હોવાનું જણાવી મીડિયા અને વાલીઓને ગેરમાર્ગે દોર્યા હતા. જોકે સીસીટીવીએ સત્યતા સામે લાવી છે. આ દિવાલ ધરાશાયી થઈ છે તેની હાઇટ અંદાજે 20 ફૂટ જેટલી ઉપર છે, પરંતુ બાળકો ફર્સ્ટ ફ્લોર એટલે કે કોન્ફરન્સ હોલની ઉપર બેઠા હતા અને પાછળના ભાગે શેડ હતો. દિવાલ ધરાશાયી થયા બાદ બાળકો નીચે પટકાતા શેડ હોવાથી આબાદ બચાવ થયો છે. આ બાળકો 10 ફૂટની ઊંચાઈથી પટકાયા હોવા છતાં માત્ર એક જ બાળકને ઈજા પહોંચી હતી. આ સમગ્ર ઘટનામાં ચોંકાવનારા સીસીટીવી સામે આવ્યા છે. સાથે જ કપુરાઈ પોલીસે આ મામલે વિદ્યાર્થીના વાલીને જાણજોગ ફરિયાદ આધારિત વધુ તપાસ શરૂ કરી છે. આ સમગ્ર ઘટનામાં ફાયર અને પોલીસ વિભાગ ઘટના સ્થળે પહોંચી તપાસ કરી હતી, જેમાં ફાયર દ્વારા અગાઉથી જ બીયુ પરમિશન હોવાની વિગતો સામે આવી છે. એક મહિલા અગાઉ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ અપાયું હોવાનું પણ સામે આવ્યું છે.